તો અમારા ઝાપડી માટે દરબારની છોકરી અને હરિજનનો લાલા મામા, આ બે જાત્રા ગયા.
હા, યાત્રા આવી ગયા,
જાત્રા ગયા ને તો પાછા વળ્યા એક મહિને તો લોકો તરત તરની વાતો કરવા લાગ્યા.
અલગ અલગ પ્રકારની વાતો કરવામાં આવે.
હા, આગળ આગળ એ ઝાપડી માતા ફૂલનો દડો થઈ ગઈ અને લાલા મામાએ એ થઈ ગઈ.
કોનો દડો બની
તો આ લોકવાયકા એવું છે, કહેવો માતા અમારા ગામની કે આ નારી જાત્રા જતી અને લોકો એનો અર્થઘટન કર્યો, એટલે એ લોકોને એ સાબિત કરવા માટે પોતે ફૂલનો દડો થઈ ગયો. આ રીતે અમારા ગામની વાત એ છે.
કહેવાય છે ખાડિયા કુવાની અંદર પડતું નાખ્યું હતું માતાજીએ, ખાડિયા કુવાની અંદર પડતું નાખ્યું હતું માતાજીએ.
હા હા, ખાંડિયા કુવામાં પડતું.
એ મને કઈક ખોટું લાગ્યું તો એ પ્રમાણે માતાજી હાલવા હારું ખાડિયા કુવામાં પડ્યા, બરાબર ને?
હા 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 હા, ખાંડિયા કુવામાં.
તમારું નામ શું કહેવાય?
મારું નામ અંબાલાલ.
અંબાલાલ.
હા, હું ભુવનનો જ વતની છું.
તમે અહીંયા રહો છો? ભુવેના છે. તો તમારો ખૂબ ખૂબ આભાર આભાર કહેવાય.
હા
તમે આટલી માહિતી આલી તો તમારો ખૂબ ખૂબ આભાર.
હા, ના, હા.
તો તમે જોઈ શકો છો અત્યારે તો આપણે આવી ગયા છે ભુવલ ગામની અંદર અને આપણે જઈશું માતાજીના દર્શન કરીશું. તો ચાલો જય માતાજી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે. તો કહેવાય છે કે લાલ મામાનું મંદિર છે, તમે જોઈ શકો છો આ બાજુ. આપણે આજે દર્શન કરીશું રામબાઈ ઝોપડી માના દર્શન કરીશું. તમે જોઈ શકો છો આ બાજુ આપણે અત્યારે દર્શન કરવા આવી ગયા છે. તો અત્યારે તમે જોઈ શકો છો આ બાજુ તમે શ્રીફળ અને ચુંદડી પણ આ દુકાનથી તમે લઈ શકો છો. ચાલો આપણે પહેલા એક શ્રીફળ લઈ લઈશું. તો ચાલો અત્યારે આપણે આવી ગયા છીએ રામબાઈ ઝોપડીમાં દર્શન કરીશું. અને તો આપણે રામબાઈ ઝોપડીમાં દર્શન કર્યા. તો નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તો આપણે જઈશું અત્યારે ખાંડિયા કુવાની અંદર જે માતાજી પડતું નાખીને જેનો જીવ ગુમાવ્યો હતો. કહેવાય છે ઘણા વર્ષો પહેલા માતાજીને મહેણું માર્યું હતું, એ માતાજી મહેણું સહન ના થયું એટલા માટે પડતું કુવામાં નાખ્યું. કહેવાય છે કે ફૂલનો હાર બની ગયો. તો તમને કૂવો બતાવીશ. તો મિત્રો ચાલો તમને બતાવું છું ખાંડિયા કુવાની અંદર બતાવું. ખાંડિયો કૂવો જેને કહેવાય છે અનેક કલાકારો રેગડી ગાય છે, ખાંડિયો કૂવો ગવડાય, ખાંડિયો કૂવો ગવડાવે. ચાલો તમે ખાંડિયા કુવા દર્શન કરાવો. તો માત્ર તમે આ બાજુ આ બાજુ ખાંડિયો કૂવો આવેલો છે. તો ચાલો તમને બતાવું છું. એ માતાજી મિત્રો, તો આજે તમે બતાવી ખાંડિયા કૂવાની અંદર માતાજી પડતું નાખ્યું હતું અને આગળ માતાજીએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. કહેવાય છે કે મહેણું માર્યું હતું, તો મહેણાનો માર થઈ ગયો. જય માતાજી, એટલે માતાજી પોતે જ કૂવામાં પડતું નાખ્યું અને પોતે માતાજી અહીં કહેવાય ઇતિહાસ જોઈ શકો છો. આપણે તમને મંદિર પણ આગળ આવેલું છે, જોઈ શકો છો. ખોડિયામાનું દર્શન કરાવશું. ખોડિયામાનું દર્શન તમે જોઈ શકો આ બાજુ.
આમ જો પપ્પા, હમ જો.
તો કહેવાય છે ખોડિયામાનું તમે દર્શન તમે કરી શકો છો. આ બાજુ તમને ખાંડિયો કૂવો બતાવું. તો ચાલો માતાજી તાના અહીં આગળ પસંદ થઈ કે આ કૂવાની અંદર માતાજી પડીને માતાજી ફૂલનો દડો બની ગયા હતા. તમે જોઈ શકો છો આ બાજુ. તો આ ખાંડિયો કૂવો તમે જોઈ શકો છો.